આપ સૌ મિત્રોને મારા જય શેણલમાં, જય રામદેવ પીર. મિત્રો, ગુજરાતમાં અનેક દેવી દેવતાઓના નાના મોટા મંદિર આવેલા છે, જેમાં દરેક દેવસ્થાનનું અલગ મહત્વ હોય છે. એવું જ એક બનાસકાંઠા જિલ્લામાં આવેલું આશરે 750 વર્ષ પૌરાણિક આઈ શ્રી શેણલ માતાજીનું સ્થાનક, જ્યાં એવું કહેવાય છે કે ભક્તો રડતા આવે છે અને હસતા હસતા જાય છે. માં ભગવતીની સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી એકવાર માનતા રાખી દે કોઈ ભક્ત તો એના ધાર્યા કામ થઈ જાય છે અને સાચા હૃદયના ભાવથી આઈ શ્રી શેણલ માનું સ્મરણ કરે અને કોઈ બેન દીકરી, કોઈ ભક્ત કે બે ઉના ઉના આહુડા પાડી દે તો મારી માં શેણલ એની વારે આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે આઈ શ્રી શેણલ ધામ માંગરોળ માતાજીને હજારો કિલો મીઠો સુખડીનો પ્રસાદ ભક્તો ધરાવે છે અને અહીંનો સુખડીનો પ્રસાદ લેવા ભક્તો દૂર દૂરથી આવે છે. એવું અનેરું સુખડીના પ્રસાદનું મહત્વ છે અને એવું કહેવાય છે કે માંગરોળ શેણલ ધામ જેવી સુખડી ઘરે પણ બનતી નથી. પરંતુ મિત્રો, આપને જાણીને આશ્ચર્ય થશે કે માંગરોળ શેણલ ધામનો સુખડીનો પ્રસાદ મંદિરની બહાર લઈ જવાતો નથી. શેણલ માતાજીને શ્રદ્ધાળુઓ સુખડીનો પ્રસાદ ધરાવે છે, તે પ્રસાદ મંદિરમાં બેસીને જ ખાવો પડે છે. આ પ્રસાદ ઘરે લઈ જવાતો નથી એવી માન્યતા છે. અને મિત્રો, અહીં કોઈને હાથ પગ દુખતા હોય, કોઈને આંખે ઓછું દેખાતું હોય કે તેમજ શરીરનો કોઈ દુખાવો હોય તો અહીં શેણલ માતાજીના મંદિરે ચાંદીના હાથ પગ, ચાંદીના પૂતળીઓ તેમજ ચાંદીની આંખો ચડાવે છે. તેમજ નવી પરિણીત મહિલાઓ માતાજીને પહેરવેશ અર્પણ કરે છે એવી લોકવાયકા છે. તો કોઈ બહેનો દીકરીઓ મથવાળના ચોટલા ચડાવે છે, તો કોઈ નિસંતાન હોય અને તેમના ઘરે મા શેણલે ખોળાનો ખૂંદનાર આપે છે તો પારણા ચડાવે છે. અને એવા ઘણા દાખલા જાણવા મળ્યા છે અહીંના સ્થાનિક લોકો પાસેથી કે જેને ઘરે આઈ શ્રી શેણલ માતાજીએ 45 વર્ષે અને 50 વર્ષે પારણા બંધાવ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને માંગરોળ ધામ આઈ શ્રી શેણલ માતાજીના ઇતિહાસ વિશે જે કંઈ માહિતી અમને સ્થાનિક લોકો અને યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ પાસેથી મળી છે તે જણાવશું અને ઘરે બેઠા આઈ શ્રી શેણલ માતાજીના દર્શન કરાવશું. તે પહેલાં માંગરોળ ધામ શેણલ માતાજીની સેવા પૂજા કરે છે એવા સંત મહાત્મા પૂજારી બાપા પાસે આ મંદિર વિશે અને કેમ અહીંથી પ્રસાદ ઘરે નથી લઈ જવાતો અને વેહડો એટલે શું અને 750 વર્ષ જૂનો જાંબુડો જે આઈ શ્રી શેણલ માતાજીએ દાતણ કરીને રોપ્યો હતો તેના વિશે પણ જાણીશું. બાપુશ્રીની અમૃતવાણીનો પણ લાભ લઈશું. તો મિત્રો, વિડીયોને આગળ નિહાળતા પહેલાં આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય આઈ શ્રી શેણલમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે માં ભગવતી આઈ શ્રી શેણલ માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહે. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો તો તમારા સગા સંબંધીઓને પણ મિત્રો આ વિડીયો જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને આવા અવનવા ધાર્મિક સ્થળોના વિડીયો જોવા મળતા રહે.
જ્યાં જ્યાં પોતે વિશ્રામ લીધા ત્યાં ત્યાં માના પરચા પૂજાય છે.
હા,
બરાબર. જ્યાં કુંવર ગામમાં દાતણ કરીને જે ઝાડ રોપ્યું શણીનું, કુંવર ગામ શંખેશ્વરની બાજુ
કુંવર ગામ ચોક ને આવ્યું બાપુ શંખેશ્વર, ત્યાં આ શેણલ માતાજીનું એમ
શેણબાઈ માનું ધામ. ત્યાં અમારા જાતના ભરવાડોને પરચો આવ્યો મારે ભરવાડો કારણ મેં શ્રાપ આલ્યો અને ભરવાડોને પરચો આલ્યો, એનો આખું રહસ્ય અલગ છે.
ભરવાડો ને. બરાબર. હમ હમ હમ
પછી અહીં માતાજી વિશ્રામ કર્યો. અહીંયા જે પાઇપ ઉદા કલરની પાઇપ ઊભી છે ને, એ પાઇપની અહીંયા કૂવો હતો, કૂવા ઉપર પાઇપ ઊભી કરી છે.
હમ હમ
એ 1000 વર્ષ પહેલાની વાત.
1000 વર્ષ પહેલા
એ કૂવો લગભગ 1000 વર્ષ પહેલાનો કૂવો હતો, જૂનો હોય.
જૂનો, 1000 વર્ષ પહેલા જૂનો કૂવો. હમ
એમાં માએ ગંગા પ્રગટ કરીને પોતાના હાથથી દાંતણ કર્યું.
હમ
પાછળ જોઈએ ઝાડ ઊભું ને, અહીં કણજાનું ઝાડ, બરોબર.
હા, જોબુડાનું ઝાડ આપણે પાછળ જોઈએ. હમ
ત્યાં માતાજીએ ઝાડ રોપી અને પ્રસ્થાન કર્યું.
હમ હમ
આગળ રસ્તામાં જ્યાં જ્યાં પોતે વિશ્રામ કર્યા ત્યાં ત્યાં માતાજીને પરચા થાય.
હમ અહીંયા મોગરોળ ધામે 800-900 વર્ષ પહેલાનો જ ને આ 800 વર્ષ ઉપર થઈ ગયો.
500 વર્ષ ઉપર થઈ ગયા લગભગ. હા,
અને બાપુ અહીંયા આપણે જ્યાં વેહડો પહેરાવાની જે માન્યતા છે,
એ વેડો અમુક બાઈઓ માનતા કરે, અમુક સુખ શાંતિ થઈ ગયા છે, વેડાની માનતા કરે એટલે શૃંગાર સજી પોતે મારી
એટલે વેહડામાં શું માતાજીનો શણગારમાં આવે બાપુ?
માતાજીનો શૃંગાર મનગમતા કપડા
એટલે માતાજીને જે ધરાવાના કે
ના બાઈઓને પહેરવાના,
એટલે પુરુષ કે પહેરી શકે કે સ્ત્રીઓ, બહેનો, દીકરીઓ પહેરી શકે?
બાઈઓ પહેરે ખાસ કરીને તો.
ખાસ કરીને.
અને પુરુષ જો અભિમાન કરી લીધો હોય તો પુરુષને ખુદને પહેરવા પડે.
હા. હમ.
હા
અને એવું છે કે એ જે વેહડો હોય માતાજીનો એને કૌફાણાય પણ નહીં અને એની પ્રશંસા વખાણાય પણ નહીં.
હા, ના ના, એવું કઈ નથી, ખુશી હાથમાંથી પહેરવાનો હોય. બાકી તો બધું અંધશ્રદ્ધા. આમાં શું છે, બે મહિનો છે, એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધા.
અને હમ
એટલે અંધશ્રદ્ધામાં જેટલો જીવો એટલું અંધશ્રદ્ધામાં જીવરાય, અને સત્યમાં જેટલો જીવવો એટલું સત્યમાં જીવવું.
હમ હમ
કમાણીના ખાતરા ભાઈ ભાઈને બનાવ્યા છે માતાજી.
હમ
આ બધા કોઈ શેધુડી, કોઈ મારી શેણલમાં, એટલે મારી શેણલમાં એ શબ્દ જ મિથ્યા છે.
હા. સાચું. માતાજી કોઈના
માં તો વિશ્વવ્યાપી નહીં રહે, આ તો જગતની માં આવે.
અને બાપુ અહીંયા જે સુખડીનો મહિમા છે, સુખડીનો એમ કે પ્રસાદ બહુ લોકો સ્પેશિયલ પ્રસાદ લેવા માટે આવતા હોય છે, બરાબર?
હા
તો એવું જાણવા મળ્યું કે અહીંયાથી પ્રસાદ બહાર નથી લઈ જવાતો.
હા, સાચી વાત. સુખડીનો પ્રસાદ બહાર નથી લઈ જવરાતો. બાકી પેડા, હાકરિયા, ટોપરું એ રાજી થઈને પ્રસાદ લઈ જવાય.
ખાલી ખાલી સુખડી એક જ બારે ના લઈ જવાય, બીજો ગમે તે કોઈ બી પ્રસાદ, અન્ય પ્રસાદ લઈ જવાય રાજી, બરાબર.
સુખડી એક જ ના લઈ જવાય બહાર, લઈ જઈ શકાય રાજી થઈ
અને લઈ જાય તો કોઈ એમ કે
લઈ જાય તો ચડાવવા આપવું પડે, એવું બધું માન્યતા છે.
જો અહીંયાથી લઈ જાય તો એને ફરીથી અહીંયા પ્રસાદ કરવા આવવું પડે, બરાબર.
આપવું પડે. બાકી તો માં જોગમાં લાજ રાખે, વધુ પડતી તો અંધશ્રદ્ધા આવે.
હમ હમ જેનો તેવો ભાવ અને શ્રદ્ધા,
એનો જેવો ભાવ.
મેન શ્રદ્ધા.
માતાજીને જો અભિમાનથી જો માતાજીને કઈ પણ વાત ચર્ચા કરી ભાઈ, એટલે એ ગયો કામ.
હા, તો તો અને દેવ તો કોઈ બી ભાવનું ભૂખ્યું છે ને, દેવ તો કોઈ બી ભાવનું ભૂખ્યું.
એને અભિમાન માતાજીને બસ. હા,
આપ અહીંયા કેટલા ટાઈમથી બાપુ સેવા પૂજા કરો માની?
મને આ 31મું વર્ષ છે.
અને આમ તમારું મૂળ વતન બાપુ?
મારું ગુરુસ્થાન રામસેન છે. આપણે ધાનેર જોડે રામસેન, રામસેન મારું ગુરુસ્થાન છે.
ધોનેરા જોડે રામસેણ. હા, મૂળ વતન રામસેણ ધોનેરા જોડે.
રામ, મારું નામ મારે આપ્યું, નાનું નામ છે હરિનાથજી.
આપનું નામ બાપુ? હરિનાથજી બાપુ.
હા, અને આપણે પણ 600 ગાયનું છે,
અહીંયા માંગરોળમાં,
માંગવાળો માતાજીની 600 ગાય છે.
એટલે Shenal ગૌશાળા તરીકે હશે ને?
એ જ
હા, Shenal ગૌ 600 ગાયો છે.
600 ઉપર છે, પણ ઓછી નહીં.
ઓ, અને અહીંયા બાપુ આપણે માંગરોળ માતાજી શેણલ માં એ મેન એવો કોઈ તહેવાર અવસર પ્રસંગ?
આ મા મહિનામાં 13 14 ના પૂનમ 3 દી તો મેળો ભરાયેલો, ટ્રાફિક ખૂબ રહે.
3 દિવસ મા મહિનાની 13, 14 ને પૂનમ, 3 દિવસ ભવ્ય મેળો હોય.
હા, દર ચૌદસે આમ તો ટ્રાફિક થાય છે.
દર 14 પૂનમ, દર અજવાળી 14 પૂનમ,
હા, અજવાળે ખાસ કરીને 14.
14 પૂનમ અજવાળી એ હોય છે એમ ને?
હા, ટ્રાફિક થાય,
અને એ બાપુ ભક્તો જે આવે, દર્શકો, માતાજીના દર્શન, શ્રદ્ધાળુ યાત્રાળુઓ, એમને અહીંયા ભોજનની વ્યવસ્થા બીજી બાપુ?
પબ્લિક આવે. હા હા, ભોજનની વ્યવસ્થા આમ તો કોઈ એવું સદાવ્રત એવું ચાલુ નથી, પણ કોઈ આવે તો કે ભાઈ અમારે જમવું છે તો એમને બધું સીધી જમણ આપી દઈએ, આમ જાતે બનાવીને જમે
હા હા, જાતે ભોજન બનાવી અને જમે.
જમે. હા, બાકી યાત્રા કોઈ હેડિંગ આવે ને, પેદલ આવે ને, એમને વ્યવસ્થા ખરી,
અને બાકી ધર્મશાળા એમ કે ભોજન? હા હા, પેદલ રહેવાની હશે ને વ્યવસ્થા?
એમને રહેવાની વ્યવસ્થા ઓછી છે, પણ છે મળી રહે.
હજી બીજું બની એ બનતું હશે એમ કે આ નવું નિર્માણ માનવું થઈ જાય મંદિરનું.
આજે બને હવે આ મોટી ધર્મશાળા બનાવવાની છે, યાત્રાળુઓ માટે વ્યવસ્થા કરવાની છે બધી.
હા હા, ના ના, બરાબર. અને અહીંયા ચા પાણીની એવી સુવિધા ખરી?
હા, મળી જાય.
ચા પાણીની સુવિધા ખરી. અને અહીંયા જે આ બધા સેવકો જ માતાજીના નિઃશુલ્ક ભાવે સેવા કરે કે કોઈ પગાર ઉપર?
ના, પગાર, બધા પગારદાર, બધા પગારદાર, કોઈ નિઃશુલ્ક સેવા નહીં કરવા, કોઈ
બધા પગારદાર? કોઈને ફ્રીમાં સેવા એમ કે માતાજી?
ફ્રીમાં સેવા કોઈ નહીં કરતા, બધા પગારદાર.
બધા પગારદાર છે. ના ના, ખૂબ ખૂબ આભાર બાપુ, તમારો આટલો કિંમતી સમય અમને આલ્યો.
અરે માં જગદંબા લાજ રાખે તમારી.
માં જગદંબા આદ્ય શક્તિ આઈ શેણબાઈ માં હવની રક્ષા કરે અને આપની પણ મનોકામના પૂર્ણ કરે.
વાહ વાહ વાહ, જય હો.
જય શેણલમાં.
તો મિત્રો, આઈ શ્રી શેણલ ધામ માંગરોળના પૂજારી બાપુ જોડે વાત કરી. બાપુએ આ મંદિરની માન્યતાઓ વિશે જણાવ્યું અને કેવી રીતે આઈ શ્રી શેણલ માતાજી માંગરોળ ધામે બિરાજમાન થયા. મિત્રો, જે હાલ વાવ થરાદ જિલ્લા તરીકે ઓળખાતા અને પૂર્વ બનાસકાંઠા જિલ્લા તરીકે ઓળખાતા માંગરોળ ગામે આઈ શ્રી શેણલ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે.
મિત્રો, આઈ શ્રી શેણલ ધામ માંગરોળ થરાદથી રાજસ્થાન જતા વચ્ચે પંખીના માળા જેવું ગામ આવે છે, ત્યાં આઈ શ્રી શેણલ માતાજી બિરાજમાન છે, જે અમદાવાદથી આશરે 250 કિલોમીટર અને પાટણથી આશરે 120 કિલોમીટર અને રાધનપુરથી આશરે 90 કિલોમીટર અને સોઈગામથી આશરે 60 કિલોમીટર અને મિત્રો થરાદથી આશરે 15 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. મિત્રો, કહેવાય છે કે 750 વર્ષ પહેલા આઈ શ્રી શેણલ માતાજીનો જન્મ કાઠિયાવાડના જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ગોરવિયાળી ગામે વેદા આપા નામના ચારણના ઘરે થયો હતો. મિત્રો, વાત તો બહુ મોટી છે, પરંતુ ટૂંકમાં કહીએ તો શેણીબા અને વિજાણંદ બાળપણથી લગ્ન માટે વચને બંધાયેલા હતા. શેણીબા જ્યારે ઉંમરલાયક થયા ત્યારે વેદા આપા ચારણે વિજાણંદને 999 નવચંદ્રી ભેંસો લાવવાનું કહ્યું હતું. તે ભેંસો આવતી અષાઢી બીજના દિવસે લાવી આપવાની અને જો અષાઢી બીજના દિવસે ભેંસો લાવી શકે તો તારી સાથે મારી પુત્રીના લગ્ન કરાવું, અન્યથા લગ્ન કરાવીશ નહીં, આવી અઘરી શરત મૂકી. પરંતુ વિજાણંદે શરત કબૂલ કરી અને હાલી નીકળ્યો નવચંદ્રી ભેંસો લેવા. અને આ બાજુ શેણીબા વિજાણંદને મનોમન રોકે છે, કારણ કે શેણીબા તો વિજાણંદને મનથી વરી ચૂક્યા હતા, માટે મનોમન વિજાણંદને જતો રોકે છે. ખાનદાન ખોરડું બાપ સામે કેમ બોલી શકાય, પણ મનોમન કેવી રીતે રોકે છે કે હરણાય હરણાય તારી ડોકમાં અને ઘડાવું યુગું ઘરમાં, ઓલી સોને સોને મઢાવું તારી સિંગડી, એ મારા વિજાણંદને તું પાછો વા. મિત્રો, આમ વિજાણંદ તો નવચંદ્રી ભેંસો લેવા ચાલી નીકળ્યો, પણ આ બાજુ રોજ શેણીબા વિજાણંદની રાહ જુએ છે. એ ખેતર ખેતર પાક્યું અને કણજરે ઓલું મન બેઠું માળે, હવે વેલો વેલો એ વળને વિજાણંદા, મને ઓલા રોજડા એ રંજાડે. મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો મિત્રો બન્યું એવું કે વિજાણંદ અષાઢી બીજના દિવસે ભેંસો લઈને પહોંચી શક્યો નહીં. હરિદ્વારના પગથિયે ગંગાના નીર ગળથોલિયા ખાઈને વયા જાય એમ 12 મહિના અને એક દિવસ થઈ ગયો અને આ બાજુ શેણીબા વિજાણંદની રાહ જુએ છે કે વરહ વળ્યું વાદળ વળ્યા ઓલી ધરતી નીલાણી, પણ એક એકનો વળ્યો વિજાણંદ ના કારણે શેણી સુકાણી. અને મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો શેણીબા વાટ જોતા રહ્યા, પણ વિજાણંદ ન આવ્યો. એટલે કહેવાય છે કે બરોબર મધ્યરાત્રિએ શેણીબા ઘરેથી નીકળી ગયા અને મનોમન નક્કી કર્યું કે જો વિજાણંદ મળે તો ઠીક, નહીતર હિમાલય ઉપર જઈને મારું હાથ ગાળી નાખીશ, બાકી બીજા સાથે લગ્ન કરીશ નહીં. કારણ કે વિજાણંદની વરમાળ હું બીજાની હવે બાંધું નહીં, ચારણ ચારણ હોય ભલે લખચાર, એને બાંધવ કહીને બોલાવીએ. જોકે શેણીબાને વિજાણન ન મળતા તેમણે હિમાલયનો માર્ગ પકડ્યો અને મિત્રો જ્યાં જ્યાં આઈ શ્રી શેણલમાં રોકાયા તે જગ્યાએ હાલ પૂજાય છે અને ત્યાં તેમનું સાનિધ્ય રૂપી મંદિરો બનાવવામાં આવેલ છે. કહેવાય છે કે ઘણી જગ્યાએ માતાજીએ હિમાલય જતા પરચા આપ્યા છે અને રોકાયા છે. એમાંનું એક માંગરોળ ધામ અને બીજું પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલું કુંવર ગામ. એવું કહેવાય છે કે કુંવર ગામમાં પણ આઈ શ્રી શેણલ માતાજી રોકાયા હતા. અને ટૂંકમાં વાત કરીએ તો ત્યાંના ગમારા ભરવાડ ભાઈને મોટી ઉંમરે દીકરો આપ્યો હતો, જે હાલ શેણિયા ગમારા ભરવાડ તરીકે ઓળખાય છે. અને એવી જ રીતે ચાલતા ચાલતા હાલના થરાદ તાલુકાના માંગરોળ ગામના તળાવની પાળ પર રાતવાસો કર્યો હતો અને સવારે ઉઠી શેણલ માતાજીએ દાંતણ કરીને દાંતણની ચીર ત્યાં જમીનમાં ઊભી કરી હતી. ત્યાં જાંબુડો ઉગ્યો હતો. આ જાંબુડો હાલમાં પણ મિત્રો પૂજાય છે અને ત્યાંથી જાંબુડાના ઝાડવાળી શેણલમાં તરીકે પણ ઓળખાય છે. અને આમ આઈ શ્રી શેણલમાના જાંબુડે ભક્તો આવવા લાગ્યા અને આઈ શ્રી શેણલમાં ભક્તોના દુઃખ દૂર કરવા લાગ્યા. અને ત્યાર પછી તો ત્યાં મંદિર બનાવવામાં આવ્યું અને તે શેણલ માતાજીના મંદિર તરીકે ઓળખાય છે. અત્યારે આ મંદિરે દૂર દૂરથી માઈ ભક્તો દર્શન કરવા આવે છે અને શેણલ માના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. અને મિત્રો હાલ આઈ શ્રી શેણલ ધામ માંગરોળ ગામે શેણલ માતાજીનું ભવ્ય મંદિર બની રહ્યું છે. મંદિરનું નવું નિર્માણ કામ ચાલુ છે, જે મિત્રો તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. જો મિત્રો માતાજીની ઈચ્છા હશે તો મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જરૂર આવશું અને આપને પ્રાણ પ્રતિષ્ઠાના નવા મંદિરના દર્શન કરાવશું, વીડિયો બનાવશું. કારણ કે મિત્રો આપણી ઈચ્છાથી કંઈ થતું નથી, મા ભગવતીની ઈચ્છા હોય તો જવાય છે અને એમની ઈચ્છાથી જ બધું થાય છે. મિત્રો માંગરોળ ગામે દર અજવાળી એટલે કે સુદ ચૌદસ અને પૂનમના દિવસે મેળો ભરાય છે અને માઈ ભક્તો દર્શને આવે છે, તો કોઈ ભક્તો ચાલીને પણ દર્શને આવે છે. મિત્રો અત્રે શેણલ ધામ માંગરોળ જે શ્રદ્ધાળુ યાત્રાળુઓ માઈ ભક્તો આવે છે તેમના માટે ચા પાણીની નિઃશુલ્ક સગવડ છે. અને મિત્રો માતાજીને સુખડીનો પ્રસાદ આપે ચડાવવો હોય તો મંદિર બહાર પ્રસાદની દુકાનોવાળા ભાઈઓ તાજો અને ગરમા ગરમ આપની સામે જ પ્રસાદ બનાવી આપે છે, જે 50 રૂપિયાથી માંડીને આપની યથાશક્તિ મુજબ આ પ્રસાદ ચડાવી શકો છો અને વધારે પ્રસાદ ચડાવવાનો હોય તો પણ બનાવી આપે છે. તો મિત્રો આપ પણ એકવાર જરૂરથી આઈ શ્રી શેણલ ધામ માંગરોળ ગામે શેણલ માતાજીના દર્શન કરવા પધારજો અને આપને અહીં શેણલ માતાજીના મંદિરે આવીને મનની શાંતિ મળશે. અને મિત્રો આ જગ્યામાં આવીને કંઈક અલગ જ અનુભૂતિ થાય છે, માના દરબારમાં બેસીને મન પ્રફુલ્લિત થઈ જાય છે. તો મિત્રો આપ સૌ માઈ ભક્તો પર આઈ શ્રી શેણલ માતાજીના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે એ જ પ્રાર્થના સાથે મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. અને હું આશા રાખું છું કે આજનો વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળ વિશે અન્ય લોકો પણ જાણી શકે.
અને મા ભગવતીના દર્શનાર્થે આવી શકે. તો મિત્રો, આજનો વીડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શેણલમાં, જય રામદેવ પીર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.